આજે એક સાવ નવી જ જાતનું જાદુ લઈને આવી છું. તમને આ પાથરેલું જોઈને તમે પણ સમજી જ જશો કે આજનું જાદુ કંઈક નવતર છે.
હા હો.
આમાં 52 52 પત્તા લેવાના નથી.
બરાબર.
આમાં માત્ર 16 પત્તા લેવાના છે.
હમ.
4 ને 4 8 ને 4 12 ને 4 16.
બરાબર.
આ 16 પત્તાનું આ જાદુ છે.
હમ.
અને એમાં તમે જોઈ શકશો કે આ ક્રોસના બે પત્તા ને અહીંયા ક્રોસના બે પત્તા, એ મેં 4 એકા ચત્તા રાખ્યા છે.
હા.
હવે આ જાદુ એવી રીતે કરવાનું છે કે આ જે પહેલી લાઈન છે એને આ બીજી લાઈનની ઉપર ઉલટાવવાની.
હમ. હમ. બરાબર.
અને એવી જ રીતે આ પેલી લાઈન જે છે એને પણ એની બીજી લાઈન ઉપર ઉલટાવવાની.
બરાબર છે.
એટલે આ સાઈડની આ પેલી લાઈન, આ બાજુની સાઈડની આ પેલી લાઈન, એને આ બીજી લાઈન ઉપર આમ ઉલટાવવાની.
સમજાઈ ગયું. બરાબર.
એવી રીતે આને પણ બીજી લાઈન ઉપર આમ ઉલટાવવાની.
હમ.
હવે આમ ઉલટાવવાના પત્તા,
બરાબર.
હજી પણ આમ ઉલટાવવાના, હજી પણ આમ ઉલટાવવાના.
એની માથે, બરાબર એમ. બરાબર. હવે
હવે પાછી આમ ઉલટાવવાના અને પછી આમ ઉલટાવવાના.
હા ભાઈ. હમ.
અને તમે જુઓ કે જો ચત્તા ઊંધા ચત્તા ઊંધા બધા ભેગા થઈ ગયા, કેટલાક ચત્તા ને કેટલાક ઊંધા ને.
હા, આ તો બધું લોચા થઈ ગયું. હા, બધું ભેગું છે.
પણ હું જાદુ કરું ને એક સેકન્ડમાં જ બધા પત્તા ઊંધા થઈ જશે.
હા. એમ ન થઈ એવું.
જાદુ મંતર, છૂ મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, અને બધા પત્તા ઊંધા થઈ ગયા. માત્ર 4 પત્તા ચત્તા રહ્યા અને એ ચારેય બાદશાહ રહ્યા.
એટલે હા હો ભાઈ. હા.
પેલા એકા હતા ને ચત્તા, એને બદલે બાદશાહ ચત્તા થઈ ગયા.
હા, બાદશાહ થઈ ગયા. એકાના બાદશાહ થયા. હા ભાઈ, આ તો ટોપ જાદુ છે.
બોલો,
શીખવાડો શીખવાડો આ.
શીખવાડું?
હા લે.
ચાલો ચાલો શીખવાડું.
હા.
જો આપણે બાદશાહ ચત્તા કર્યા હતા પહેલી વખત હું જ્યારે આ જાદુ કરતી હતી ત્યારે એ બાદશાહને મેં આવી રીતે ક્રોસમાં ગોઠવ્યા હતા.
હા, બરાબર. હા.
આ વખતે આપણે એકા ચત્તા કરીએ અને એટલે એકા મેં આમ ક્રોસમાં રાખ્યા છે.
હા, બરાબર.
એને રાખવાના છે ઊંધા, એને ચત્તા નથી રાખવાના.
હમ. ઠીક.
જો ઊંધા રાખવાના છે અને ચત્તા બાદશાહ રાખવાના છે.
હા.
જો આ બાદશાહ અને આ બાદશાહ ચત્તા, આ બાદશાહ અને આ બાદશાહ ચત્તા.
હા. હા, બરાબર. એવી રીતે આપણે એક એક
આપણે પહેલી વખત એકા આવી રીતે ચત્તા રાખ્યા હતા અને બાદશાહને મેં આમ ક્રોસમાં મૂક્યા હતા.
હા, બરાબર છે.
હવે આપણે ઊંધું કરીએ, બાદશાહ ચત્તા રાખ્યા અને એકાને આપણે આમ ક્રોસમાં રાખ્યા છે.
હા, બાદશાહ ચટ્ટા રાખ્યા ને એમ. હા.
તો હવે આપણે જાદુ જોવાનું કે આ પેલી લાઈન છે એને બીજી લાઈન ઉપર ઉલટાવવાની, અહીંની પણ પેલી લાઈનને બીજી લાઈન ઉપર ઉલટાવવાની.
હા. હા.
આ બધા પત્તા ગમે તે રાખીએ એ જરૂરી નથી, માત્ર આ ક્રોસમાં જે લાઈન છે આખી એ એકા હોવા જોઈએ.
હા, એ તો હા, એ એક હોવા જોઈએ.
તમારે એકાને બદલે દોડી, તીડી, ચોકો ગમે તે રાખી શકાય નક્કી કરીને.
હા, સાચી વાત છે.
તો આને આપણે આમ ઉલટાવવાના,
બરાબર.
આમ ઉલટાવવાના, એમ આને એની બીજી લાઈન ઉપર ઉલટાવવાના.
હા ભાઈ.
હવે ઉપરના ભાગમાં આમ ઉલટાવવાના, હજી પણ આને ઉલટાવવાના, આને પણ હજી ઉલટાવવાના, પછી આ બેયને આમ ઉલટાવવાના અને પછી આમ ઉલટાવવાના.
હમ. હા.
જો કેટલા બધા ચત્તા ઊંધા ચત્તા ઊંધા બધા થઈ ગયા છે, આડાઅવળા થઈ ગયા છે.
વાહ ભાઈ વાહ. હા, બધો આડાવડા થઈ ગયા.
અને હવે આની ઉપર હું જાદુ મંતર, છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર કરું ને બધા પત્તા ઊંધા થઈ જાય. માત્ર ચાર એકા ચત્તા રે, જે આપણે ક્રોસમાં ઊંધા રાખ્યા હતા એ ચત્તા થઈ ગયા અને પેલા ચાર બાદશાહ ચત્તા હતા એ ઊંધા થઈ ગયા.
હા, ચાર એક આપણે જે ક્રોસમાં રાખ્યા તે આવી ગયા ને. હા. આ તો જબરજસ્ત જાદુ છે હો ભાઈ. હા, એ ઊંધા થઈ ગયા. વાહ ભાઈ વાહ, કહેવું પડે.
તો જુઓ કેવું લાગ્યું.
તમે લઈ આવો સારા હો જાદુ બધા દર વખતે.
અને છતાં પણ કોઈ મારું સબસ્ક્રાઈબ કરતા નથી, કંઈ નવા નવા જાદુ જોવા મળે છે તો હાલો સબસ્ક્રાઈબ કરીએ.
ના ના, કરશે કરશે, ધીરજના ફળ મીઠા.
તમારા દોસ્તોને કહેજો સબસ્ક્રાઈબ કરે.
હા.
અને કોઈ કોમેન્ટ્સ પણ લખતા નથી, આટલી બધી આળસ લખવાની.
હા, ના ના, કહેશું.
કાંઈ વાંધો નહીં, આળસ આવે તો નહીં લખો કોમેન્ટ્સ, પણ લાઈક તો કરો. એક લાઈક કરવાની પણ આળસ આવે છે.
હા.
તો હવે મારી ચેનલને લાઈક કરજો, કોમેન્ટ્સ લખજો, સબસ્ક્રાઈબ કરજો.
<laughs> ભલે ભલે.
નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.
આવજો.